નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના શિનોરમાં યોજાઈ ભવ્ય તિરંગા યાત્રા. તિરંગા યાત્રા દરમિયાન શિનોર રંગાયું હતું દેશભક્તિમાં. વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ. શિનોરમાં નીકળેલી તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ, સ્થાનિક નાગરિકો જોડાયા હતા. વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, શાળાના બાળકો, શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ, શિનોર તાલુકાના ભાજપ પ્રમુખ સંકેત પટેલ, શિનોર ગ્રામ પંચાયત સરપંચ નીતિનભાઈ ખત્રી, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત શિનોરના મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kunal Darji, Y N N news, Shinor.
જિલ્લાનું શિનોર તાલુકાની અંદર સરકાર અને સંગઠન દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે તિરંગા યાત્રાનું જે શિનોર તાલુકામાં આયોજન થયું છે, ત્યારે આ યાત્રામાં સૌ ધર્મના લોકો જોડાયા અને અમારા તાલુકા પંચાયતના પ્રમુખને એપીએમસીના ચેરમેન સચિનભાઈ, અમારા મંડળના પ્રમુખ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ જ્ઞાતિના આગેવાનો આ શિનોર તાલુકામાં જે યાત્રા તિરંગા યાત્રા નીકળી અને મા નર્મદાના કિનારે જે દેવો દેવીનો વાસ છે, ત્યારે આ શિનોરની અંદર સ્વચ્છતા અભિયાનનો પણ કાર્યક્રમ એટલો ચાલે છે અને હરેક ધર્મના લોકો આ યાત્રાની અંદર જોડાયા છે. હું આ શિનોર તાલુકાના સર્વે જનતાનો યાત્રા વતી હું આજનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમનું દિલથી સ્વાગત કરું છું જે યાત્રામાં જોડાયા.
Subscribe now and press the bell icon. Never miss an update.